નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. અમરેશ્વરપુરા ગામ ખાતે સાતગામ પાટીદાર સમાજનો વાર્ષિક સમારોહ યોજાયો, જેમાં પાટીદાર સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરી સરદાર પટેલ સમાજવાડીનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સમાજને આર્થિક સદ્ધરતા અને શૈક્ષણિક સ્તર ઊંચું લાવવા તથા સમાજમાં સમૂહ લગ્નની પ્રથા પાડી ખોટા ખર્ચા અને દેવાદારીમાંથી ઉગારવા માટે સાતગામ પાટીદારોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. અમરેશ્વરપુરા ગામ ખાતે સરદાર પટેલ સમાજની વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સિવાય સમાજે એકત્રિત કરી ખટંબા પાસે સમાજની વાડી બનાવી કરોડોની જમીન સમાજના દીર્ઘદ્રષ્ટિના આગેવાનોના કારણે વર્ષો પહેલા ખરીદવામાં આવી હતી, જેના પર સમાજની વાડીનું બિલ્ડિંગ ઊભું કરવાની તત્પરતા બતાવી હતી. સાતગામ પાટીદાર સમાજને ગર્વશીલ બનાવનાર મહામંત્રી રશ્મિકાંત પટેલ, પ્રમુખ શાંતિલાલભાઈ, ઉપપ્રમુખ ગજાનંદભાઈ તથા અમરેશ્વર યુવક મંડળે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. સમાજ સંગઠિતનું 26મા વર્ષે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા પૂર્વ જિલ્લા પંચાયત કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્ર પટેલ તથા વાઘોડિયા ભાજપ પ્રમુખ સુરેશ પટેલ મુખ્ય અતિથિ તરીકે વિશેષ હાજર રહ્યા હતા. દીક્ષિત પટેલે સમાજવાડીમાં સરદાર પટેલની પ્રતિમાનું સ્થાપન કર્યું હતું, જે પ્રતિમાનું અનાવરણ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા રાજેન્દ્ર પટેલ સહિત સમાજના અગ્રણીઓના હસ્તે કરવામાં આવ્યું હતું. સાત પાટીદાર સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ તે અંતર્ગત આ વર્ષે અમરેશ્વરપુરા ગામ ખાતે મોટી સંખ્યામાં સમાજની મહિલાઓ, યુવાનો તથા અગ્રણીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવી સમાજને નવી દિશા આપી હતી.
અમરેશ્વર મુકામે મારા મત વિસ્તાર જિલ્લા સીટમાં આવતું ગામ અને પાટીદાર સમાજની વાડીનું લોકાર્પણનો પ્રસંગ ખૂબ જ યાદગાર પ્રસંગ રહ્યો છે અને આ પ્રસંગની અંદર સમાજની વાડીનું નવનિર્માણ થયું છે. સાથે સાથે સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુનું પણ આજે પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગમાં સમાજના પ્રમુખ શાંતિલાલભાઈ, ઉપપ્રમુખ ગજાનનભાઈ, રશ્મિકાંતભાઈ મહામંત્રીશ્રી અને આ ગામના નેતા અને આગેવાન, જેમના થકી સરકારી યોજનાઓનો લાભ કેવી રીતે લેવો અને વિકાસ કેવી રીતે કરવો એ ખૂબ જ ઉમદા ઉદાહરણ સ્વરૂપે આપણા તાલુકાના ગૌરવવંતા પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ, એમના માધ્યમથી આ કાર્યક્રમમાં અમારે સૌએ પધારવાનું થયું અને અમારા બધાનું પાટીદાર સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે તેજસ્વી તાલ્લાઓ 75થી વધુ છે, એમનું પણ અમારા હાથે મોમેન્ટો આપવાનો એક અવસર મળ્યો અને અમને સર્વને બોલાવીને અહીંયા ખૂબ જ માન આપ્યું, એ માટે પાટીદાર સમાજનો હું આભારી છું. અને અમે દર વર્ષે આ સાધારણ જતા હોઈએ છીએ અને મારી ગ્રાન્ટ છે, ધારાસભ્યની છે, સાંસદની છે, તમામ ગ્રાન્ટો અમે આપીને વિકાસ દરેક ગામનો કરતા હોઈએ છીએ.
કે બે શબ્દો બોલે.
આવો નવો વિકાસ અવિરતપણે રહેશે. ભારત માતા કી જય.
સાતગામ પાટીદાર સમાજની આજની આ 26મી વાર્ષિક સાધારણ સભા અમરેશ્વર મુકામે યોજાઈ. અમારા આમંત્રણને માન આપી આદરણીય ધારાસભ્ય શ્રી વાઘેલા બાપુ અને રાજુભાઈ જે પધાર્યા, એમનો પણ હું આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનું છું. અમારો સમાજ 26 વર્ષથી આ રીતની પ્રવૃત્તિ કરી રહ્યો છે. 21/9/97ના રોજ અમારા સમાજનું બંધારણ ઘડવામાં આવ્યું. ત્યાર પછી અમારો એક જ ધ્યેય હતો, સામાજિક ખર્ચાઓ ઓછા કરવા અને સમાજમાં એજ્યુકેશન વધારવું, અને એ મોટોને લઈને અમે વર્ષોથી ચાલી રહ્યા છે અને 25-26 વર્ષમાં અમે સમાજમાં ખૂબ જ ઉત્થાન જોયું છે. આજે અમારા 75થી વધારે ફેમિલી પરદેશમાં વસવાટ કરી રહ્યા છે, એ અમારા સમાજ માટે ખૂબ જ ગૌરવની વાત છે. આવી જ રીતે સમાજનો અમે વિકાસ કરવા માટે સતત પ્રતિબદ્ધ છીએ અને આગામી વર્ષોમાં આ કુટુંબોની સંખ્યા 100, 150, 200ને પાર થાય એવી અમારો પ્રયત્ન છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે અમરેશ્વરપુરા ખાતે સાતગામ પાટીદાર સમાજની સાધારણ સભા અને સમાજવાડીના લોકાર્પણ પ્રસંગે મને બોલાવવામાં આવ્યો એ બદલ હું સાતગામ પાટીદાર સમાજનો પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ અને મહામંત્રી રશ્મિકાંતભાઈનો અને સમગ્ર પાટીદાર સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ખૂબ ટૂંકા સમયમાં અમરેશ્વરપુરાની અંદર 7 દિવસમાં સમાજવાડીનું જે નિર્માણ કર્યું એ સુરેશભાઈ પટેલને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સરદાર વલ્લભભાઈની પ્રતિમા, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ લોખંડી પુરુષની જે પ્રતિમાનું દાન આપવામાં આવ્યું છે એ દીક્ષિતભાઈને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને 300 જેટલા તેજસ્વી તારલાનું આજે અહીંયા સન્માન કરવા માટે જે અમને બોલાયા અને અમને જે લાભ મળ્યો એ બદલ તમામ સાતગામ પાટીદાર સમાજનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને રશ્મિકાંતભાઈ વર્ષોથી મને ઓળખે છે. હું દર વર્ષે આ પાટીદાર સાતગામમાં સાધારણ સભામાં આવતો હોઉં છું અને દર વર્ષે કંઈ ને કંઈ નવી પ્રવૃત્તિ આ સમાજ કરી અને સમાજને આગળ લાવવાનો સતત એમનો પ્રયત્ન છે. એ બદલ રશ્મિકાંતભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને મને બોલાયો, મારું સન્માન કર્યું એ બદલ સાતગામ પાટીદાર સમાજનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.